ઇસ્કોન અકસ્માત કેસમાં તથ્ય પટેલની મુશ્કેલીમાં વધારો થયો છે. ઇસ્કોન ઓવરબ્રિજ કેસનો મુખ્ય આરોપી તથ્ય પટેલ છે. ગુજરાત હાઈકોર્ટે તથ્ય પટેલની અરજીને ફગાવી છે. હાઈકોર્ટે સાપરાધ મનુષ્યવધની કલમ દૂર કરવાની અરજીને ફગાવી દીધી છે. સાપરાધ મનુષ્યવધની કલમ હેઠળ 10 વર્ષ જેલની સજા થઈ શકે છે. હાઈકોર્ટે તથ્યના પિતાની અરજી રાખી મંજૂર. પ્રજ્ઞેશ પટેલ સામે સાપરાધ મનુષ્યવધની કલમ દૂર કરવાની અરજીને મંજૂર કરવામાં આવી છે. સંવાદદાતા જયેશ ચૌહાણ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જયેશ, તથ્ય પટેલ કેસમાં આ મહત્વનો નિર્ણય સંભળાવવામાં આવ્યો છે, શું જાણકારી?
જોહી, ઇસ્કોન ઓવરબ્રિજ કેસમાં જે મુખ્ય આરોપી છે તથ્ય પટેલ, તેમની મુશ્કેલી છે તે વધી રહી છે, કારણ કે અગાઉ સુપ્રીમ કોર્ટે જલ્દી ટ્રાયલ શરૂ કરવા માટે ટ્રાયલ કોર્ટને આદેશ કર્યો હતો ને ત્યારબાદ હવે કોર્ટમાં ચાર્જફ્રેમની પ્રક્રિયા બાદ ટ્રાયલ છે તે શરૂ થઈ ચૂકી છે. એ વચ્ચે જ વધુ એક ઝટકો તથ્ય પટેલને ગુજરાત હાઈકોર્ટથી આવ્યો છે કે જ્યાં તેણે અગાઉ જે અરજી કરી હતી, જે છેલ્લા 2 વર્ષથી પેન્ડિંગ હતી ને તેનો ચુકાદો આજે આવ્યો છે, જેમાં તેની મુખ્ય માંગ હતી કે જેની તેની સામે જે ગુના દાખલ કરવામાં આવે છે તેમાંથી મનુષ્યવધની કલમ છે તે દૂર કરવામાં આવે, તે માંગ કરતી અરજી ગુજરાત હાઈકોર્ટે ફગાવી દીધી છે અને સાપરાધ મનુષ્યવધની કલમ હેઠળ તથ્ય પટેલને હવે 10 વર્ષ સુધીની જેલ છે તે થઈ શકે છે. સાથે સાથે તેના પિતાને એક રાહત એ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવી છે કે તથ્ય પટેલના જે પિતા પ્રજ્ઞેશ પટેલ છે તેમની સામે જે સાપરાધ મનુષ્યવધની કલમ હતી તે દૂર કરવાની જે માંગ હતી તે ગુજરાત હાઈકોર્ટે મંજૂર રાખી છે.
આપનું જાણકારી આપવા માટે.